કોઈ વેદની વાતો કરે આ કોમ્પ્યુટર યુગમાં, તો કે આ બધું શું હવે છે? કે સાહિત્ય એટલે શું? કે સાહિત્ય એટલે સ્થિરતા આવે, માણસ સ્થિર થાય, બહુ ઘૂમરે સડ્યો હોય તો ધીરતા આવે, ગંભીરતા આવે, ઉદારતા આવે, દાતારી આવે. સાહિત્ય એટલે કાંઈક એમાં ધર્મ આવે, આ બધું જ્ઞાન આવે, એને સાહિત્ય કહેવાય. મા દીકરો, બાપ દીકરી, ટૂંકમાં આખું કુટુંબ બેહીન એને સાંભળી શકે, એને માણી શકે, એને જોઈ શકે, આને સાહિત્ય કહેવાય. અત્યારે તો કેટલું બગડી ગયું. કોઈ સિરિયલ હોય તો મા દીકરી, બાપ દીકરો કે આખું કુટુંબ બેહીને જોઈ નથી શકતા. પણ આ સાહિત્ય કહેવાય છે, એને આખું કુટુંબ બેહીને માણી શકે, જોઈ શકે. સાહિત્ય એટલે કંઈક અભણ બોલે અને ભણેલાને સાંભળવું પડે એ સાહિત્ય કહેવાય. અને એક ભોળ પણ બોલે અને સાયન્સને સાંભળવું પડે, આ સાહિત્ય કહેવાય. એક ગામડું બોલે અને શહેરને સાંભળવું પડે, આ સાહિત્ય કહેવાય. આનું નામ સાહિત્ય કહેવાય. સાહિત્ય ટૂંકમાં સારું હિત એમાંથી મળે, દાતારી મળે, સુરવીરતા મળે, સજ્જનતા મળે, ભક્તિ મળે, દાન મળે, ઉદારતા, આમાંથી કાંઈક શીખવાનું મળે, કાંઈક જ્ઞાન મળે, કાંઈક બે વાત, આને સાહિત્ય કહેવાય. સાહિત્ય કેદી નહીં ગમે કે એમ કહેવાય છે કે હોનાને કાટ લાગશે, ગંગાજીનું પાણી ગંધાય, બ્રાહ્મણ હાવજ ખડ ખાય અને બ્રાહ્મણો કેદી વેદ ભણતા બંધ થઈ જાય ને તેથી તમને સાહિત્ય નહીં ગમે. ત્યાં સુધી સાહિત્ય છે ને, નવી પેઢીને સાહિત્ય સાંભળવાનું બહુ જરૂરી છે. એમાં કાંક છે. અત્યારે ભણતર તો કોમ્પ્યુટર યુગ આવી ગયો, ખાલી ઇંગ્લિશ વાળા કાંઈ એને શું ધર્મ છે, શું જાત છે, શું નાત છે, શું ભાત છે, કોઈ વસ્તુ કાંઈ પ્રથમ પાયામાંથી શીખવાડવામાં નથી આવતું. આને સાહિત્ય કહેવાય છે. એમાં અમારે ઝવેરચંદ મેઘાણી, દુલાભાયા કાગ વાતો કરી ગયા સાહિત્યનું.
ભલે ભલે સોરઠી બારોટિયામાંથી એક વાત કેવી છે જોગીદાસ કુમારની. ગઈ ધ્રુવ સળાય ધ્રુવ સળાય ને મેરુ ડગે અને મધ્ય સદેની માન, પણ આ તો જોગી જોગી કો નર જાતિ કરે, એ ઓલા ખત્રી વટ ખુમાણ. ધ્રુવ સળી જાય મેરુ ડગી જાય અને મધ્ય દેની માન. એનું કહેવાય ભાવના રાજાની હારે ભાવનગરની સામે બારવટું ખેલું છે, વ્યસની થઈ છે. તેથી અમરેલી વધી આપણું ભાવનગર ગણાતું. અને વ્યસની થઈ, વ્યસની થતા હતા કુંડલા કુંડલા હાટું ડખો થયો કે કુંડલા મારે જોવે કે જો કે કુંડલા કોઈ દરબાર કે ન આપું. બારોટે સડ્યા ભાઈ જોગીદાસ ખુમાણ, આપા ખુમાણ. અને પછી તો એ ગામડા ધમરોળ છે. પણ બારોટિયા કેવા કહેવાય? જેને 12 વટ હોય, કોઈ ધર્મને માટે, કોઈ બાપની મિલકત જાગીર માટે, કોઈ દેશની માટે, કોઈ બેન દીકરીઓની માટે, આબરૂ માટે, કોઈ ગાયો માટે જે બારોટે સડ્યા હોય ને આને બારોટિયા કહેવાય. ને 12 વટ હોય, કોઈ બેન દીકરીને લૂંટવી નહીં, બેન દીકરી ઉપર હાથ ન લગાડવો, કોઈ ગરીબને લૂંટવો નહીં, બ્રાહ્મણને લૂંટવો નહીં, સતને માર્ગે હાલીને લૂંટવો, આને બારોટિયા કહેવાય. એક દિને સમય એમ કહેવાય છે, જોગીદાસ ખુમાણ ડુંગરના ગાળામાં ઘોડલી ખેલવતા ખેલવતા હાલ્યા જાય છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે, સુમસામ વગડો આવ્યો. ત્રણ ત્રણ ગામમાં સીમમાં ક્યાંય કોઈ માણસનું ઝીણું ન દેખાતું. અને એક દીકરી 10-12 વર્ષની ઢોરા સારે છે, ગાયું સારે છે, કેડી કાંઠે બેઠી છે અને ઘોડી ઊભી રહી ભાઈ. કે દીકરી બોલે કે અહીંયા આવ બટા. કે હા બાપુ. તો આ એકલી સારે? એકલી છો? કે હા એકલી છો બાપુ. કે મારા માવતર નાનપણમાં મરી ગયા અને મામાને ઘરે મોટી થાવ છું, એકલી છો. એમ નથી કહેતો એકલી છો એમ, તો એ કે આ જંગલમાં તું એકલી ઢોરા સારે? કે તા કે હા. તને બીક ન લાગતી ભલામણા કે અહીંયા ત્રણ ત્રણ ગામના તરબેટે કોઈ માણસની જાત નથી? તો કે બાપુ બીક હે નહીં લાગે. કે તો એ કે જોગીદાસ ખુમાણના બારવટા હાલે અને કોના બાપની તેવડ છે કે કોઈ બેન દીકરીની સામે નજર ત્રીસી આંખ તો કરી શકે કે નજર ઉઠાવીને તો જોઈ જવે કે.
હા કે હા, પોતે જોગીદાસ ખુમાણ હતો, દીકરીને ખબર નથી આ જોગીદાસ ખુમાણ છે. જોગીદાસ ખુમાણને મનમાં પોરા થવા મળે કે વાહ વાહ મારા દેશની દીકરીઓ, વાહ મારી લાજ, વાહ મારું બારવટિયું. બારવટું પાર ન પડે તો કાંઈ વાંધો નહીં, પણ આવીને આવી મારી ખુમારી રહે, આવીને આવી મારા દેશ પ્રતિ મારી ભાવના રહે ને. તેથી મૂસળિયું ફરકવા મણીથી વાઈએ ઝબુકે મૂસડી અને રીણ ઝબુકે દાંત, જોવો પટોળા વાળ્યું, આ તો રીણે લોબડ યાળીનો કંથ. એક એક મૂછનો વાળ ગણી લેવાય તો ગણી લેવાય. તેથી જોગીદાસ ખુમાણ બોલ્યો તો કે વાહ. જોગીદાસ ખુમાણ માઢ મેળી માટે બેઠા છે એક દિવસ સમયે. એના દોસ્તારો હોય ને બધા, એ કે જોગા તો કે રૂપ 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 જો હાલ્યો આવે. ગણબીની દીકરી પાણી ભરીને હાલી આવે. હજી હવા પર દી ચડ્યો છે, સામે પર દી એમ કહેવાય છે, દી ઉગ્યો છે, ભલે ઉગ્યા ભાણ ભાણ તહારા ભામણા, જીવણ મરણ લગ માણ, અમારે રાખજે કાશ્યપ રાવ, ઉગ્યાનું તારે અસુખ, ઉગ્યાનું આળસ નહીં, સામા સામા ભડ આફળે અને તે ભાંગે પટારા ભડ, તે તેમાંની શરમ રાખજે તું કશ્યપ રાવ. અને કા દાદર અને કા ડાકલા, કા તો પૂજો પાષાણ, રાત ભાંગે ની કશ્યપ રાવ. માઢ માડે માટે બેઠો છે, ડેલીઓ માથે મેળી હોય બેઠો છે. અને ચા એવું એક દીકરી પાણી ભરી નીકળી અને કહે જોગા કે તું કાયમ રૂપ રૂપ કરે છે. દોસ્તાર તો ગમે એમ બોલે ને, જો રૂપ આલ્યો આવે કે ઓહો હો, જોગાથી જોવાઈ ગયું ભાઈ કે મારું વરત ભંગાયું કે કાં કે બેની દીકરી ઉપર નજર ઉઠાવવાની મારું વરત છે કે ન મારથી થાય કે. અને રાજમાંથી તેથી એમ કહેવાય છે મરસું મગાવી અને બે આંખમાં આજુ થયું, આ જોગો કહેવાય ભલા માણ. અને એક દિન સમય જોગીદાસ ખુમાણ એમ કહેવાય છે કુંવર દાદભા ગુજરી ગયા છે, ભાવનગરના દીકરા કૃષ્ણકુમાર સિંહજીના. અને ખબર પડી એને ઘોડાસવારો હોય એના ખબર આપી કે ભાઈ આવી રીતનું થયું કે ભાવનગરમાં કે. અને આદો ખુમાણ બેઠો છે જ્યાં જોગીદાસ ખુમાણ કીધું કે આપા ભાવનગરના કુંવર દાદભા ગુજરી ગયા છે અને મારે ખખરે જ આવવું છે. અરે બાપા, દુશ્મનોના કુંવર એને આ જોગો કેટલામાં છે એ જોવું હતું, નકર આપો આદો ખુમાણે કાંઈ ઓછો નહોતો, એની બહુ ખુમારી હતી કે જોગો મારો કેવો કે શું કે જોઈ એ કે બટા બાપા દુશ્મનના કુંવર મરી જાય અને ન્યા ખખરે જવાય કે બટા લાપસીના આંધણ મુકાય કે બાપા તમે ભૂલો છો કે.
આપણે દુશ્મનો રાજની હારે છે કે આપણે કુંવરની હારે થોડી છે, અને જવું જોઈએ. તો કે બટા જા, સંભાળીને જાય કે. અને જાય છે. એમ કહેવાય છે કે જોગીદાસ ખુમાણ 500 માણસની વશમાં હાકલ પડી, એનો પડકારો, એનું રોણું હસતું રહે. બધા માણસોને એમ કહેવાય છે રાજના માણસો સાણા રાખવા જાય, પાણીના કળશા દે છે. પણ ભાવનગર મહારાજ પહોંચે ઊભા થયા કે જોગો આવ્યો કે બાપ. જોગીદાસ ખુમાણને માથે હાથ રાખીને કહે છે કે બટા બાપ સાનો રહી જા જોગીદાસ, સાનો રહી જા બાપ, જે થવાનું છે થઈ ગયું કે આ તો ઈશ્વરની ગતિ છે કે જેવી મરજી ઈશ્વરની કે. અત્યારે કોણ કે જોગીદાસ, ત્યાં તો માન છટી તલવારી થઈ ગઈ ભાઈ, કાપો મારો કાપો. હા હા કે આજ મારા એ દુઃખમાં ભાગ લેવા આવ્યો, તલવારું મ્યાન કરો કે. તલવારું મ્યાન કરી, જોગા બીતો નહીં કે, બીતો હોત તો કે બાપુ આવે જ ખરો. પછી કોકે કીધું કે ભાઈ બાપુએ બે બે દીધા ખાધું નથી અને તમે રોકાવો કે. પછી એના 12મા સુધી જોગીદાસ ખુમાણ રોકાણા અને એમ કહેવાય છે જોગીદાસ પોતાના છોકરાના હમ ખાઈ ખવરાય ખરાય રાજાને ખવડાવતા હતા. 12 દીએ વિદાય લીધી ત્યાં કીધું કે ભાઈ જોગા આજ તું કે તને કુંડલા તને આપી દઉં કે નહીં નહીં નહીં, તો તમે કુંવરના ઓલામાં લીધું કહેવાય, આવું ન હોય કે એ તો મારી તલવારની મૂઠ ઉપર જ લઈશ. તાણે કવિએ કીધું કે ધ્રુવ સડે મેરુ ડગે અને મંદ દેની માન, આ તો જોગો કો નરે જાતિ કરે, આ ખત્રી વટ કુમાર, આ જોગીદાસ.